હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી gujarati food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું ફરાળી સાબુદાણાના વડા. એના માટે મેં આ બે કપ સાબુદાણા છે જેને રાતના પલાળી દીધા હતા. એકદમ સરસ આપણા સાબુદાણા પલળી ગયા છે. આપણે સિંધાલું મીઠું છે, મરી પાવડર છે, આદુ મરચાંની પેસ્ટ છે, લીલા ધાણા છે, સિંગબિયાનો ભૂકો છે. મેં આને શેકી છાલ ઉતારીને આ રીતે ભૂકો કરી લીધો છે અને બાફેલા બટેટા છે આપણે. તો હવે આપણે વડા બનાવશું. એના તો આપણે વડા બનાવવા માટે આપણે એક મોટા વાસણમાં આ સાબુદાણા એડ કરશું. હવે આપણે એમાં આ સિંગબિયાનો ભૂકો એડ કરશું. આપણે દોઢ કપ જેટલો ભૂકો છે એ એડ કરીશું અને આને મિક્સ કરી લેશું. હવે આપણે એમાં મરી પાવડર એડ કરશું અડધી ચમચી જેટલો. આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ છે, તીખા મરચાં છે ચારથી પાંચ અને એક મોટો આદુનો ટુકડો છે. બે મોટી ચમચી જેટલી પેસ્ટ એડ કરશું આપણે એમાં. લીલા ધાણા છે આપણે બે મોટી ચમચી. સ્વાદ પ્રમાણે આપણે એમાં સોલ્ટ એડ કરશું. આપણે બટેટા બાફવામાં પણ મીઠું લીધું છે એટલે આપણે આમાં ઓછું નાખવાનું છે. હવે આપણે આ બટેટા છે જેને હાથથી આ રીતે મસળીને આમાં એડ કરી દેશું. બધા બટેટા આ રીતે આપણે આમાં એડ કરી દેશું. હવે આપણે હવે આપણે આ બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. બધું બરાબર એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે આપણે. તો આપણે બધું મિશ્રણ એકદમ બરાબર મિક્સ કરી લીધું છે. આ રીતે આપણે વડા બનવા જોઈએ. આવી રીતે આપણે આ મિશ્રણ જોઈએ. તો હવે આપણે આમાંથી મીડિયમ સાઈઝના વડા બનાવી લેશું. હવે આપણે આ વડા વારવા માટે થોડા આપણે તેલવાળા હાથ કરશું એટલે આપણું આ મિશ્રણ હાથમાં ચોટે નહીં. આપણે મીડિયમ સાઈઝનો આપણે લુવો લઈને એમાંથી આપણે આ વડા બનાવવાના છે. આપણે નાની સાઈઝના વડા બનાવશું. આવી રીતે અવડા અવડા આપણે વડા બનાવશું.
આ રીતે આપણે બધા વડા બનાવીને તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે બધા વડા બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આ વડા સાથે ખાવાતી દહીંની ચટણી બનાવી લેશું, પછી આપણે વડાને ફ્રાય કરશું. તો તો આપણે દહીંની ચટણી બનાવવા માટે આ બે મોટા કપ જેટલું દહીં છે જમાવેલું, ફુદીનાના પાન છે દસથી પંદર, આ આદુ લસણ મરચાંની એટલે આદુ મરચાંની પેસ્ટ છે, મીઠું છે, મરી પાવડરને ધાણા ભાજી જોશે આપણે. તો આપણે પહેલાં આપણે આમાં દહીં એડ કરશું એક મોટા બાઉલમાં. આપણે જેટલી ચટણી બનાવવી હોય એટલું આપણે આમાં દહીં લેશું. મીડિયમ ખાટું દહીં લેવાનું છે આપણે. દહીંને થોડું આપણે ફેટી લેશું. આપણે આ ચટણીમાં ફુદીનાના પાન છે એને એકદમ ઝીણા ઝીણા સુધારીને એડ કરી દેશું. આનાથી ચટણીની ટેસ્ટ એકદમ સરસ આવે છે. આપણે છ થી સાત પાન છે, આપણે આને ઝીણા ઝીણા કાપી લેશું. આપણે આ આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેશું એક ચમચી. મરી પાવડર છે આપણે અડધી ચમચી એડ કરશું. મીઠું છે આપણે આ સિંધાલું એ પણ આપણે અડધી ચમચી સ્વાદ પ્રમાણે એડ કરશું. આપણે આ ત્રણ ચમચી ખાંડ એડ કરશું. મિક્સ કરી લેશું. હવે આપણે એમાં લીલા ધાણા એડ કરશું અને આપણે આ શેકેલા સિંગબિયાનો ભૂકો એડ કરશું બે ચમચી જેટલો. તો આપણી આ દહીંની ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે આમાં ખાંડ ને મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો હવે આપણે આને સર્વ કરી લેશું.
તો તૈયાર છે આપણી આ દહીંની ચટણી. હવે આપણે વડા તરવા માટે તેલ ગરમ કરવા રાખી દેશું. તો આ વડા માટે આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. આપણે ચેક કરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે આપણું. થોડીક આપણે હજી વાર છે, થોડું હજી વધારે ગરમ થવા દેશું. તો તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં વડા એડ કરી દેશું. જેટલા આપણે વડા આવે એટલા આપણે આમાં એડ કરી દેશું. હવે આપણે ગેસને મીડિયમ કરી દેશું. તો આપણે વડાને ફેરવી લેશું બીજી બાજુ. બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને તળી લેશું. તો આપણા વડા એકદમ સરસ બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે આને કાઢી લેશું. આ રીતે આપણે બીજા વડા પણ ફ્રાય કરી લેશું. તો આપણા વડા તૈયાર થઈ ગયા છે. આપણે આને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા સાબુદાણાના ફરાળી વડા દહીંની ચટણી સાથે. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે gujarati food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.